ગામ તળાવ ભાડે આપવા બાબતે ઠરાવ થયેલો હતો એ ઠરાવ ચેલેન્જ કરવા માટેની અપીલ તાલુકા પંચાયત ખાતે દાખલ કરવામાં આવેલી હતી જેના સંદર્ભમાં આજે તાલુકા પંચાયત ખાતે સુનાવણી રાખવામાં આવી અને સુનાવણીમાં બંને પક્ષોને સાંભળવામાં આવ્યા એક પક્ષ હતો જેમણે અપીલ દાખલ કરી હતી એ પક્ષ તરફથી આશરે એકસો વીસથી એકસો પચાસ માણસ આજે હાજર રહ્યું છે જે ગામ લોકો છે ગામ લોકોને તળાવમાં ગંદકી બાબતે ખૂબ જ મોટી આપણે પરેશાની થઈ છે એમના શૌચાલયો એમના ખેતરોમાં પાણી જે તળાવનું ફ્લો વધી જવાથી બેક મારે છે અને એમને ગંદકીની પારવાર એક સમસ્યા છે એમનો સામનો કરવો પડી રહ્યો છે એ સંદર્ભે આપણે જે ઠરાવ થયો છે એ ઠરાવની લીગૅલિટી બી પંચાયત ધારા ઓગણીસો ત્રણના નિયમો પ્રમાણે ચેક કરી છે અને ટૂંક સમયમાં આપણે એનો નિર્ણય પણ આપીશું આ સાથે સાથે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી કે જેમને આપણા ગામના એક તો એક લીમડા ફળ્યું છે એક નવી નગરી છે એક લીંબાચા ફળ્યું છે ત્યાં પાણીના પીવાના પાણીના સેમ્પલ લેવા માટેનો આપણે અહીંથી એમને સૂચના આપવામાં આવી છે સાથે સાથે મત્સ્ય ઉદ્યોગ કમિશનની કચેરી કે જિલ્લા પંચાયત ભરૂચ ખાતે અધિકારીશ્રીને આ તળાવના નિયમ અનુસાર કેજર ઉપર આપવામાં આવ્યું છે કે કેમ એ અંગેનો અહીંથી એક એમને પત્ર વ્યવહાર બી કરવામાં આવશે સાથે સાથે તાલુકા પંચાયત કચેરી દ્વારા આજે કે નહાર ગામમાં પીવાના પાણીની તેમજ કે વાપરવાના પાણીની જે સમસ્યા ઊભી થઈ છે એ સંદર્ભે અત્રેથી બનતા એટલા તમામ પ્રયાસો કરવામાં આવશે આજરોજ તાલુકા પંચાયત આજ રોજ ગ્રામ પંચાયત નહાર થી પંચાયત બોલાવવામાં આવે ને તમારા સમક્ષ ની અંદર તમે શું રજૂઆત કરી છે પંચાયત બોડી દ્વારા જે ઠરાવ કરવામાં આવ્યો હતો એ ઠરાવમાં જે ઠરાવનો એજન્ડાની બજાવણી નિયમ અનુસાર થઈ શકે કેમ એ ચેક કર્યું એમની હાજરીમાં પત્રકમાં સાઈન છે કે કેમ અને આના પછી ઠરાવના જે શબ્દો હતા જે પંચાયત ધારાના નિયમો પ્રમાણે સુસંગત કે હતા કે કેમ એ એ અમે લોકોએ ચેક કર્યું છે નિર્ણય હજી બાકી છે સાત દિવસમાં આનો હુકમ કરવામાં આવશે અને બધા જ તથ્યો તપાસીના હોય હુકમ કરવામાં આવશે આ હુકમની જાણ ગ્રામજનોને ચોક્કસ કરવામાં આવશે મારું નામ જસવંતસિંહ ભાવસિંહ મકવાણા છે હું નહાર ગામનો વતની છું આજે તાલુકા વિકાસ અધિકારી પાસે અમે જે અમારા ગામ તળાવનો પ્રશ્ન હતો એ માટે અમે સુનાવણી માટે આવેલા છે તમામ ગામ લોકો પરંતુ અમને અમારા યોગ્ય મુજબ અમને કોઈ જવાબ મળ્યો નથી અમારા ગામની અંદર આજ દિન સુધી ગામ સભાઓ અત્યાર સુધી સમરસ ગામ પંચાયતમાં ચૂંટણી થઈ છે પરંતુ કોઈ ગામ સભા અત્યાર સુધી કોઈ થઈ નથી અમારા ગામમાં પાણીનું પાણીનો પ્રશ્ન છે એક મોટામાં મોટો કે અમારા ગામમાં આરોગ્ય ખાતું આવી ગયું છે પાણીના ટીડીએસ ચેક કર્યા છે સાડી આઠસો ટીડીએસ આવે છે અમારું પાણી પીવાલાયક નથી ગામ કુવાના ગામ તળાવના લીધે ગામના ખાડ કુવા ઉભરાઈ આવેલા છે ગામમાં ઘણી આવી નાની મોટી સમસ્યાઓ છે ગામમાં ઘણા લોકોને રોગ થયેલા છે પરંતુ આ આ બધું જોતા પણ કોઈ અધિકારી અમને કોઈ સાચો જવાબ આપી શકતા નથી મારું નામ ચંપાબેન રંજીતસિંહ પઢિયાર છે હું નહર ગામની વતની છું મારા ઘરે સંડાસ ની કુવારી મેં ત્રણ થી ચાર કુવારી ખોદાઈ પણ તલાવ ના કારણ થી મારા કુવાર ને પાણી આવી જાય છે મારા ઘર તો કેટલા બધા સભ્ય છે મારી પાંચ છોકરીઓ છે પાંચ છોકરીઓ લઈને કઈ સંડાસ જવા બહાર લઈ જવું અત્યાર સુધી મેં કેટલી પોત્રીસો પોત્રીસો રૂપિયા મે આપ્યા કુવારી ખોદા ખાલી કર્યાના ચાર કુવારી ખાલી કરાવી ચાર ખોદાઈ એ કેવી રીતે અમે કઈ થી પૈસા લઈએ કેટલા દિવસ ના તમારી કુવારી ભરાઈ જાય મહિના મેં ભરાઈ જાય અત્યાર સુધી કેટલી વાર ખાલી કરાવી છે હોય પણ હું તો મારો ને તારીખ ઓગણીસ અગિયાર બે હાજર પચીસ ના રોજ તાલુકા પંચાયતે આપણે જે મેં અરજી કરેલી કે બાવીસ પાંચ બે હાજર પચીસ ના મત્સ્ય ઉદ્યોગ માટે તરાવ ગામ પંચાયત દ્વારા ઠરાવ કરી ચૂકેલ હતા તે બાબતે ઓગણીસ તારીખે સુનાવણી હતી સુનાવણીમાં ટીડીઓ સાહેબને બધી રજૂઆત કરીને એ સુનાવણીમાં મને યોગ્ય જવાબ મળી શક્યો નથી તે માટે અમે હજુ આગળ આગળ જતાં ઉગ્ર આંદોલન કરીશું અને યોગ્ય જવાબ મળશે ટીડીઓ સાહેબે આગાઉ સંભા અને દેગામનું તરાવ મત્સ્ય ઉદ્યોગમાં હતું એ રદ થઈ શકતું હોય તો નહર ગામનું તરાવ કમ ન કેમ રદ ન થઈ શકે અને આજે આ સુનાવણીમાં મને યોગ્ય જવાબ ન મળતા હું આ બીજી અરજી મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી આપીશ અને જેમ બને તેમ ઉગ્ર આંદોલન કરી આગળ અરજી કરી શકીશ આ કયા કારણોસર નિકાલ નથી આવતો આ કોઈ રાજકીય ક્ષેત્રના લીધે કે કોઈ નહાર ગામમાં બીજા ગામોનું હોત તો આ નિકાલ આવી જાય પણ નહાર ગામનો પ્રશ્ન છે એટલે થોડીક રાજકીય સત્તાને લીધે યોગ્ય જવાબ મળતો નથી અને તીડીઓ સાહેબે પણ કીધું છે કે થઈ જશે થઈ જશે પણ આજથી મારા પાંચ પાંચ કે છ ટક્કા થયા છે પણ યોગ્ય જવાબ ન મળતો અને સુનાવણીમાં પણ મને યોગ્ય જવાબ મળ્યો નથી તેથી હું હજુ ઉગ્ર આંદોલન કરીશ અને ગામ લોકોનો પણ વિકટ પ્રશ્નો છે ગામ લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં સુનાવણીમાં હાજર રહ્યા અને ગામ લોકોને જોતા જોટાય ટીડીએ સાહેબ તરફથી કોઈ પદ્ધતિ યોગ્ય મળ્યો નથી એવી આશા